નમસ્કાર મિત્રો, આપ સૌને અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોમાં vidhyasahayak bharti બે હજાર ચોવીસ અંતર્ગત ફરી વખત એક માઠા સમાચાર સાથે કે ધોરણ એકથી પાંચ અન્ય માધ્યમ અને દિવ્યાંગજનની જે સ્પેશિયલ ભરતી હતી તેની સ્થળ પસંદગી છે એ મુલતવી રાખવામાં આવી છે એવા સમાચાર કંઈક અત્યારે છે એ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવ્યા છે. મિત્રો, આખા દિવસ આપણે એવા સમાચાર સાંભળતા હોઈએ કે જૂનના અંત સુધીમાં શિક્ષકને નિમણૂક આપી દેવામાં આવશે. એકથી પાંચ હોય કે છથી આઠ કે નવથી દસ કે અગિયાર બાર, કોઈ પણને નિમણૂક આપે તો ખુશીના સમાચાર કહેવાય. પરંતુ મિત્રો, જ્યારે વિદ્યા સહાયકની વાત કરીએ તો આ વખતની જે જિલ્લા પસંદગી છે તેની તારીખ માત્ર ને માત્ર પાંત્રીસો ઉમેદવારના કોલ લેટર છે એ પણ તમે જુઓ તો પાંચ તારીખથી અઠ્યાવીસ છ સુધી માત્ર જિલ્લા પસંદગી ચાલશે. ત્યાર પછીનો બીજો તબક્કો છે એ પણ બાકી રહેતા ઉમેદવારો માટે, એના પછીનો કદાચ ત્રીજો તબક્કો પડે. એટલે મિત્રો, આપણે ધારીએ એટલું વહેલા શક્ય બને એવું નથી, પરંતુ આજના જે સમાચાર છે એ કંઈક એવા છે કે ભાઈ vidhyasahayak bharti ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ અન્ય માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ તથા જે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટેની જે vidhyasahayak bharti હતી તેના માટેની અગત્યની સૂચના. ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટેના જે વિદ્યા સહાયકના ઉમેદવારો હતા તેઓને દસ છ બે હજાર પચીસના રોજ અને એકથી પાંચ અને છથી આઠ અન્ય માધ્યમના જે ઉમેદવારો હતા તેને બાર છ બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાએ સ્થળ પસંદગી અને નિમણૂક આપવા માટે બોલાવવામાં આવ્યા હતા. પરંતુ ચોવીસ કડી અને સત્યાસી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી બે હજાર પચીસ તથા રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગરના અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના પરિપત્રથી રાજ્યની જે ગ્રામ પંચાયતની ચૂંટણીનો આ ચૂંટણીના કારણે આદર્શ આચારસંહિતા હોવાથી અને આ આચારસંહિતાના અમલના બહાના હેઠળ ઉમેદવારોની જે જિલ્લા કક્ષાએ શાળા અને સ્થળ પસંદગી તથા નિમણૂક પ્રક્રિયા જે હતી તે છે એ મુલતવી રાખેલી છે. અને અંતે વેબસાઇટ ઉપર નીચે એક સૂચના મૂકવામાં આવેલી છે કે જિલ્લા કક્ષાએ શાળા પસંદગી અને નિમણૂકની પ્રક્રિયા માટે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયેથી વેબસાઇટ ઉપર નવેસરથી જાહેરાત અને તારીખ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, જ્યાં સુધી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધીની તમામ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. ખૂબ ખૂબ આભાર.